હેલો દોસ્તો, welcome back to my video. તો ફરીથી મારા ટકરાક જે વિડીયોમાં તમારું સ્વાગત છે. ફાઇનલી મિત્રો, અમે નીકળી ગયા છે તરણેતર. હજી એક લોક બપોરે 2 વાગે પતાવ્યો છે અને સાંજે બીજો લોક ચાલુ કરી દીધો છે. અને અત્યારે અમે બધા નીકળી ગયા છે. અમારી જોડે આજાભાઈ છે, ધમભાઈ છે. ધમભાઈ, ઘડી ગીત બંધ કરજો, કોપીરાઇટ આવી જાય અમારે. અને અમારા સંજાભાઈ છે, ગાડી હાકે છે. અને ન્યાય એમ કહેવાય છે કે બહુ મેળો સારો ભરવાનો છે ને પબ્લિક એવડું થયું છે આજે ખેલે, અને રાઇડ્સ એવી છે કે નવી નવી વેરાયટી આવી છે આજ ખેલે. તો અમે બધે નીકળી ગયા છે, ચોટીલાથી નીકળી ગયા છે.
હવે આમાં ઊભું રહેવાય એવું છે ને ટ્રાફિકમાં. સારું હાલ, હમણાં કરું.
મિત્રો, ટ્રાફિક બહુ છે એટલે આ ટ્રાવેલરનો વિડીયો નહીં આવે. તો મિત્રો, કન્ટિન્યુ ત્યાં જઈને મળીએ.
હા, નહીં.
કરવામાં આવે છે. અત્યારે રામદેવપીરના નોરતા ચાલી રહ્યા છે. આજે રામદેવપીરનો ચોથો નોરતો છે, તો દરેક ભક્તોને વિનંતી.
તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાની ગાડી પાર્ક કરી દીધી છે અને હવે અમે જઈશું મેળામાં. બહુ મોજ આવવાની. પાર્કિંગ વ્યવસ્થા તમે જોઈ લ્યો. તો પાર્કિંગ વ્યવસ્થા બહુ મોટી છે, બહુ એટલે બહુ. જોઈ લ્યો મિત્રો, રામ મંડળ. તો ફાઇનલી મિત્રો, જોઈ શકો છો આપ તરણેતર નો મેળો અને પબ્લિક અત્યારે ગાંડું થયું છે. ફાઇનલી મિત્રો, મેળામાં એન્ટ્રી થઈ ગઈ છે અને તમે ખાલી
આપણો જીવ નહીં હાલે તો વાલા 10 રૂપિયા 20 રૂપિયા આપતા જાઓ.
ઓરેન્જ, કાલા ખટ્ટા અને કેડબરી જેવી અનેક.
મિત્રો, અમે જાય છે અત્યારે તરણેતરનું મંદિર છે જેનું માધ્યમ છે ને પગે લાગવા. તો અત્યારે ટ્રાફિક બહુ છે તો વાર લાગશે, તો ચલો કન્ટિન્યુ. તો તમારે ચેન બેન લેવા હોય તો આવી જજો તરણેતરના મેળે, જોઈ લ્યો. હે તો મિત્રો, ફાઇનલી જે મંદિરે દર્શન કરવાના હતા એ મંદિરે પહોંચી ગયા છે. દર્શન થઈ ગયા છે તો હવે નીકળશું મેળામાં, બસ કન્ટિન્યુ. તો મિત્રો, અહીંયા બધું બળદનું ને ગાયનું બધું મળી જશે. ભેંસનું થોડું હોય. મિત્રો, બધી દુકાનો એની છે. તો મિત્રો, આપણે એક લાકડી લેવાની છે મસ્ત મજાની, તો લઈ લઈએ છીએ. મિત્રો, કયું ની ભૂખ લાગી હતી તો હવે અમે ખાઈશું. ભૂખ એવી લાગી હતી, હાલી હાલીને થાક્યા હતા, તો હવે અમે ખાઈશું. તો તમારે ખાવું હોય તો ઉઈ આવો. જોઈ લો મિત્રો, માંડવી બાંડવી ખાય છે, ઘટે જ નહીં. ફાઇનલી મિત્રો, હવે મેળામાં અંદર એન્ટ્રી થાય. આદિ લગી તો અત્યાર લગી તો એમનેમ જ હતા. ફાઇનલી એક નવી રાઈડ થઈ છે તરણેતરના મેળામાં, જોઈ લ્યો તમે.
चलाओ जल्दी चलाओ, टिकट लेके चलाओ, टिकट लेके अपना अपना टिकट लेके चलेंगे, अपना अपना टिकट लेके चलाओ। मौत की भीड़ का मिल रहा है, मौत की सर्कस का, मौत की खड़ी की बारों में चलेगा बुलेट गाड़ी चलाओ।
ફાઇનલી મિત્રો, એક નવી રાઈડ થઈ છે પાછી બીજી.
આ તો હતી. આમાં કાંઈ ન થાય એલા ભાઈ, ધીમે ધીમે ઉપર જાય તો એકી. હાલો.
આમ તો બધા ફોન બધા.
આમાં કાંઈ ન થાય.
आगे बढ़ जाओ, लेके जाओ।
ટિકિટમાં ગળતી જવો. અમે પણ બેવાના છીએ. ચલો કન્ટિન્યુ. આમ જોવો, તૂટી પડ્યા, તૂટી પડ્યા. વારો નો આવે, વારો નો આવે. બોલો લ્યો, વારો નથી આવતો. હાલો અમે બે. ફાઇનલી મિત્રો, ચાલુ થઈ ગયું છે. હાલો હકાલો. એ દિવસો મલકા તારા. હકાલો હકાલો. હકાલો. એ દિવસ ચાલે. લ્યો. એ! આમાં કોઈ દી બેઠા નહીં, આ લૂંટવા બેઠા. આ લૂંટવા બેઠા, આ લૂંટવા. લૂંટવા બેઠા છે આમાં કોઈ દી બેઠા નહીં, લૂંટવા બેઠા છે.